કોંગ્રેસમાં આંતરિક જુથવાદ વચ્ચે પરેશ ધાનાણીનું નિવેદન આવ્યું. રાજકોટ બેઠકના ઉમેદવાર પરેશ ધાનાણીના નામની જાહેરાત થઈ ત્યારે કેટલાક દિગ્ગજ નેતાઓ ગેરહાજર હતા. જૂથવાદને ડામવાના પ્રયાસો શરૂ.
સંકલન મિટિંગ છે. કાલે રાજકોટમાં રાજકોટની ભૂમિને વંદન કરવા આવ્યો હતો. આજ રાજકોટ પરિવારમાં બધા જ આગેવાનો સાથે મળી અને આ રાજકોટના રણ મેદાનની અંદર કઈ રણનીતિથી આગળ વધી શકાય એ ચર્ચાઓને અમે આગળ વધારી રહ્યા છે અને એ પરિવારની વાતો આવતા દિવસોમાં તમારી સામે આવશે.
આજે પણ આ તમામ લોકોની ગેરહાજરી હતી.
બધા બધા Thank you, thank you, thank you.
કાર્યાલયે ગેરહાજરી હતી.
ઘણા લોકોએ અનુષ્ઠાન અને કર્યું હતું અને બીજું, દરેક કાર્યક્રમમાં બધા હાજર હોય એવું જરૂર નથી, ડિવિઝન છે એટલે કોઈ આજે જે અત્યારે અહીં બધા ભેગા થયા હતા, સાંજે મળીએ છે, એ એ જે સ્વાભિમાન સંમેલન ઓગણીસમીએ કરીએ છીએ એની તૈયારી અને પ્રચારના મેપ માટે મળ્યા હતા. એવી પણ એવી પણ કોઈ ચર્ચા નથી. મધ્યસ્થ કાર્યાલય નવું ખોલવાનું છે, એ બે જ દિવસમાં ઉદઘાટન થશે. હાલો.
જતા કોઈ નારાજ નથી. અને કાલે તમે જોયું હશે કે રામનાથ મંદિર મંદિરે જે પ્રથમ પ્રચાર ચાલુ કર્યો, બધા અમે હાજર જ હતા. અત્યારે આ સંકલનની જ બેઠક હતી, કોઈ કોઈની વાંધાની આ વાત જ નથી.
લેવા ગયા હતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું જે ત્યાં જે કાર્યાલય છે,
ભાઈ, કોઈ ઇન્દ્રનીલ રાજ્યગુરુનું રાજકોટમાં કોઈ કાર્યાલય નથી. રાજકોટ શહેર કોંગ્રેસનું જ કાર્યાલય છે, કોઈનું પર્સનલ કાર્યાલય અત્યારે રાજકોટમાં છે જ નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.